દિવાલો પર પાન મસાલાની પિચકારીના ડાઘ, થૂકી થૂકીને ગંદા કરેલા રસ્તા. આ અમદાવાદ કે રાજકોટ નહીં, લંડનની ગલીઓ છે, જેને ગુજરાતીઓએ પાન મસાલાની પિચકારી મારી મારીને ગંદી કરી નાખી, જેના કારણે હવે તો બ્રિટિશરો આગળ પણ એવી ઇમેજ બની ગઈ છે કે જ્યાં ગુજરાતી અને ભારતીયો હોય ત્યાં ગંદકી જ ગંદકી હોય.
ન્યુસન્સ તો ઘણું જોવા મળી રહ્યું છે આપણને. આ તો પાન મસાલા તો ઠીક છે, પણ બીજા થકી બસ સ્ટેશન ઉપર ચડીને હુલ્લા કરવા, આ તે બધું ઘણું બધું, એમ કે તમે વિચારી કલ્પના બહારની વસ્તુ હવે અહીંયા આપણા સમુદાય તરફથી ખોટી થઈ રહી છે.
હમ.
બોર્ડ મારેલું છે કે અહીં થૂંકવું નહીં, એ પણ ગુજરાતીમાં, તોય મોઢામાં માવો ભરી તે બોર્ડ પર જ થૂંકવાનું.
હવે પેમેન્ટ લેફ્ટમાં આ લોકોએ નો પાન સ્પિટિંગના યલો ઓલા ઓલા પોસ્ટ ઓલા સ્પ્રે કર્યા છે.
યસ.
એ that does make a difference. ચાલતા તમને દેખાય કે પાન સ્પિટિંગ કરવાનું નથી, તો એના ઉપર પાન સ્પિટિંગ થાય છે. એટલે હવે <laughs> શું કરો?
બધું બહુ ચાલી રહ્યું છે અત્યારના કે આ બધા થૂકવાનું ને બિયરના ડબલા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.